નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલના મોર્ડન યુગની પરિભાષા પોતાનો સ્વાર્થ અને વૈભવી જીવન બની રહી છે, ત્યારે પ્રકૃતિના ખોળે સદાય પોતાની સવાર ખીલાવતા જીતુભાઈ વર્ષોથી પોતાના ઘરથી દૂર રહી વન્ય જીવનને પોતાની જીવન પ્રણાલી બનાવી ઋષિવનમાં જ રહેવાનું પસંદ કર્યું છે. હાલના સમયમાં માણસ પાસે માણસાઈ ખૂટી ગઈ હોય તેમ માણસ માણસ માટે લાગણીઓ વિસરતી રહી છે, ત્યારે જીતુભાઈએ એકસો પચાસ જેટલા કપિરાજોને પોતાના ભાઈબંધ બનાવી લાગણીઓ અને પશુ પ્રત્યેના પ્રેમનો સાગર વહાવી રહ્યા છે. જીતુભાઈના મતે જીવનનું સાચું સુખ માત્ર પૈસો જ નથી, પ્રકૃતિ પ્રેમ એ માણસને અઢળક સંપત્તિ હોવા છતાં જે માનસિક તણાવ રહ્યો હોય છે તેને દૂર કરે છે. માણસ પોતાનો ખોરાક છીનવીને પણ લઈ શકે છે, જો કે પશુઓ માટે હાલમાં જંગલ વિસ્તારો ઘટી જતા ખોરાકનો શોધ પણ મુશ્કેલ બને છે. ત્યારે આવી પરિસ્થિતિ વચ્ચે જો પશુઓની સેવા થઈ શકે તો ઈશ્વરની સેવા કરવા બરોબર છે. સામાન્ય રીતે કપિરાજને વન્યજીવમાં ગણતરી કરાય છે, ત્યારે જીતુભાઈ સાથે જોવા મળતા કપિરાજો કદાચ માણસને પણ શરમાવે તે રીતે તેમની સામે ટોપલામાં ખોરાક પડ્યો હોવા છતાં તેમના મિત્ર જીતુભાઈ પોતાના હાથે આપે તો જ તે ખોરાક ખાઈ રહ્યા છે. લાગણી અને પ્રેમ દ્વારા વન્યજીવમાં અનોખો બદલાવ આવી શકતો હોય તો નાગરિકોએ પણ એકબીજા પ્રત્યે લાગણીઓથી જોડાવવું જ જોઈએ.
ફરી આવી રહી કે હજી? હા, આવી જાય એટલે
હવે એમાં જ કંઈક મને નહીં ખબર પણ કઈ લાવવાનું હશે,
પેલા બિસ્કીટનું પેકેટ લાવેડા બસ.
કઈ આવશે.
કચરો ના ઉડાઈ રીતે નો કચરો ના ઉડાડ. વૃક્ષનારાયણ દેવ કી જય. ઈશ્વર ઈશ્વરે પ્રકૃતિને આપેલા જીવોની જય. ઈશ્વરે પૈસા આપ્યા હોય થોડા, તો આવા ઉદાર કામ નાના મોટા કરતા રહીએ તો ડિપ્રેશનમાંથી મુક્તિ મળી જશે આપોઆપ.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.